નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અજંતા ઘડિયાળની ફેક્ટરીમાં ભીષણ આગ. તારિણી ઇન્ટરનેશનલ લિમિટેડનો આઈપીઓનો આજથી પ્રારંભ. રિયલ એસ્ટેટમાં અગ્રણી બકેરી ગ્રુપે પર્યાવરણ દિવસની શાનદાર કરી ઉજવણી. આઈએનઆઈએફડી ફેશન શો બે હજાર ચૌદમાં રેમ્પ પર જોવા મળ્યું સર્જનાત્મક પ્રભુત્વ. મોરબી નજીક વીરપર ગામ પાસે આવેલી ઘડિયાળનું ઉત્પાદન કરતી જાણીતી અજંતા ગ્રુપની ફેક્ટરીમાં શનિવારે મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. જોકે આ આગમાં જાનહાનિ કે કોઈને ઈજા થઈ ન હતી. ફેક્ટરીમાં અજંતાના એક બિલ્ડિંગના ત્રીજા માળે રાત્રે એકાએક જોતજોતામાં આગ લાગતા આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને બીજા માળ બીજો માળ અને ત્રીજો માળ અને ઓફિસને ઝપેટમાં લઈ લેતા બધો જ ઘડિયાળ બનાવવાનો માલ અને અગત્યના ડોક્યુમેન્ટ બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. તેમજ આગ લાગવાના પ્રાથમિક અનુમાનમાં શોર્ટ સર્કિટ હોય તેવું મનાઈ રહ્યું છે. માલ સામાન સાથેનું આખું બિલ્ડિંગ ડેમેજ થઈ રહ્યું ડેમેજ થઈ ગયું હતું. આગની વિકરાળતા જોતા મોરબી ઉપરાંત વાંકાનેર અને રાજકોટથી ફાયર બ્રિગેડનો કાફલો બોલાવવામાં આવ્યો હતો. તેમ છતાં રાત્રે અઢી વાગે લાગેલી આગ સવારે દસ વાગે કાબુમાં આવી હતી. તારણી ઇન્ટરનેશનલ લિમિટેડ ભૌગોલિક રૂપે ભારત અને આફ્રિકાના ઉપમહાદ્વીપમાં પ્રોજેક્ટ ધરાવતી કંપનીએ રૂપિયા દસની ફેસ વેલ્યુવાળા ઓગણત્રીસ લાખ ઇઠ્યોતેર હજાર ઇક્વિટી શેરનું ઇક્વિટી શેરનું ભરણું આજથી શરૂ થયું છે. તેર જૂનને બે હજાર ચૌદના રોજ બંધ થશે. શેર દીઠ રૂપિયા એકતાલીસ પ્રાઇસ બેન્ડ નિશ્ચિત કરવામાં આવી છે, જેના દ્વારા સોળસો ત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું લાખનું ફંડ ઊભું કરવામાં આવશે. ઇક્વિટી શેરને બીએસઈ એસએમઈ પ્લેટફોર્મ પર લિસ્ટેડ કરવામાં આવશે. Guinness corporate adviser private limited ઇસ્યુના lead manager અને લિંક ઇન્ટા ટાઈમ્સ ઇન્ડિયા પ્રાઇવેટ ઇસ્યુના રજિસ્ટ્રાર કંપની છે.
So we are the, one of the smallest companies in this industry. Normally you will find big companies like Torrent, you will find uh, Essar, or you will find Reliance, you will find K E C. We are the smallest company in energy sector. So we look forward that uh, we want to grow, we have good plans, and uh, with all your support, maybe we will reach one day.
કંપનીએ વધી રહેલા લાંબા ગાળાની કાર્યકારી મૂડીની જરૂરિયાત અને બ્રાન્ડ બિલ્ડિંગ માટેની નાણાકીય જરૂરિયાત પૂરી કરવા માટે ઇસ્યુ બજારમાં લાવી રહી છે. દર વર્ષની પાંચમી જૂને રોપાઓને વાવીને પર્યાવરણ દિનની ઉજવણીને બદલે રિયલ એસ્ટેટ ક્ષેત્રે અગ્રણી બકેરી જૂથે પર્યાવરણ સુરક્ષા સમગ્ર વર્ષ દરમિયાન વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી અને પર્યાવરણનું સુરક્ષાનું ઘનિષ્ઠ આયોજન ઘડી કાઢ્યું હતું. આ અનોખા પ્રયાસની જાહેરાત કરતા બકેરી જૂથના ચેરમેન અનિલ બકેરીએ જણાવ્યું કે પર્યાવરણ અંગે અમારી નિસ્બત જેન્યુઅન છે અને તેથી જ અમે પાંચમી જૂનના રોજ પ્રતિકારાત્મક કામગીરીમાં પડતા નથી, કારણ કે આ ગરમીમાં છોડવા ટકી શકતા નથી. આમ અમો આ છોડવા રોપવાનું કામ યોગ્ય સમય એટલે કે ચોમાસામાં કરતા હોઈએ છીએ. તેને બદલે અમે પર્યાવરણની કામગીરીને વર્ષભર કરીએ છીએ અને તેનાથી પર્યાવરણને હકારાત્મક અસર થાય છે. બકેરીએ વધુમાં જણાવ્યું કે બકેરી જૂથે ચાર પ્રયાસો હાથ ધરવાનો નિર્ણય કર્યો છે, જેમાં બકેરીની તમામ સાઇટ પર શૂન્ય વૃક્ષ છેદન, વડીલો મારફતે બાળકોને પર્યાવરણ શીખવવું, વૃક્ષ મારી જવાબદારી, પાંખોવાળા પંખી પાછા લાવવા તથા નિવાસ કોલોનીમાં ડીસેન્ટ્રેસ ટ્રી સેન્સનો સમાવેશ થાય છે. આમ ચાર પ્રયાસોના હાથ રૂપે પર્યાવરણ સુરક્ષા અંગેની જાણકારીનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે.
Let me first of all tell you, when we talk of environment, you know, we here in our office or at, at Bakeri, we are only talking of largely trees and to some extent water. Today, see, when we started talking about environment some twenty-five years ago, the environment was largely confined, the concept of environment was largely con- uh, concerned about trees only. Over time, over the last twenty-five, thirty years, the environmental concerns have become so large, they encompass almost everything. When you take out sand from the riverbed, that is also an environmental hazard.
આઈએનઆઈએફડી દ્વારા સુંદરતા અને સર્જનાત્મક સમન્વય સમાન ફેશન શો બે હજાર ચૌદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ show International Institute of Fashion Designing Ahmedabad દ્વારા કરવામાં આવ્યો હતો. આઈએનઆઈએફડી એન્યુઅલ ફેશન શો એક એવો શો છે કે જેની ખૂબ જ રાહ જોવામાં આવતી હોય છે. વિદ્યાર્થીઓ તેમના ફેશન ડિઝાઇનના અભ્યાસક્રમનો એક ભાગ પણ હોય છે. આ પ્લેટફોર્મ નવોદિત ડિઝાઇનરને નવી તકો આપે છે અને વિદ્યાર્થીઓને ફેશન અને ડિઝાઇનરિંગ ઇન્ડસ્ટ્રીઝમાં આગળ વધવાની તક આપે છે. આ શોમાં આઈએનઆઈએફડીના ફેશન ડિઝાઇન ફેશન ડિઝાઇનના વિશ્વસ્તરીય ફેકલ્ટી માર્ગદર્શન સાથે પાસ થયેલા વિદ્યાર્થીઓએ ડિઝાઇન કરેલા સત્તર કલેક્શન સામેલ કરવામાં આવ્યા હતા. આઈએનઆઈએફડી ફેશન શો બે હજાર ચૌદમાં અનોખા પરંપરાગત અને વેસ્ટર્ન આઉટફિટ રજૂ કરવામાં આવ્યા હતા. ક્લાસિક, સ્ટાઇલિશ અને વિવિધ થીમ આધારિત આ વસ્ત્રો વિદ્યાર્થીઓને ઊંડા સંશોધન બાદ ડિઝાઇન કર્યા હતા. આઈએનઆઈએફડી વિદ્યાર્થીઓએ ડિઝાઇનર કલેક્શનમાં જે ડિઝાઇન જોવા મળી હતી તેની તમામ કામગીરી તેમજ તેનું નિર્માણ વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક ફેશન અને ડિઝાઇન ઇન્ડસ્ટ્રીઝમાં તેઓને તૈયાર કરવાના ભાગરૂપે શીખવવામાં આવ્યા હતા. ઇન્ડસ્ટ્રીઝમાં રહેલા ટોપ મોડેલ જેમ કે એલિશિયા દીપ ગુજરાત, કેન્ડી પોન્ટ, સંચિતા ચૌધરી, અમાની સતરાલ, તીર્થરાજ, પારુલ બિંદા, જીશા, પ્રિયંકા પટેલ, પ્રિયંકા તાલુકદાર, જૈનિક મીના દ્વારા વિદ્યાર્થીઓના ડિઝાઇનર પરિધાનો થી સજ્જ થઈને રેમ્પ વોક કર્યું હતું. અમદાવાદના ઓડિશન માટે એક નવી સ્ટાઇલ રજૂ કરવામાં આવી હતી. આ આ શો અનોખા વિચાર અને દર્શનીય રીતે આઈએનઆઈએફડીના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.